નવસારીમાં આજે સાયરન વાગ્યા બાદ જે મોકડ્રીલ યોજાવાની તેની શરૂઆત થઈ છે અને તમે જોઈ શકો છો દ્રશ્યમાં જિલ્લા પોલીસ વડા સુશીલ અગ્રવાલ સહિત તમામ જે કમિશનર અને કલેક્ટર સહિતના અધિકારીઓ જે નગરપાલિકા હતા ત્યાંથી તેમને અહીંયાથી ચાલતા તેઓ દ્વારા અહીંયા તેમને સુરક્ષિત સ્થાન એટલે નવસારી હાઈસ્કૂલ ખાતે લઈ આવવામાં આવે છે, સ્થળાંતરિત કરવામાં આવ્યા છે અને તમામ લોકો જે નગરપાલિકામાં કર્મચારીઓ તમામને સુરક્ષિત રીતે અહીં લાવવામાં આવે છે. સાયરન વાગ્યા બાદ તમામ જે કચેરીના અધિકારીઓ હતા, તમામ જે કાર્યકર્તા હતા, જે લોકો કામ કરતા હતા, કર્મચારીઓ, તમામને અહીં લાવવામાં આવે છે. અહીંયા સુરક્ષિત જગ્યાએ સ્થળાંતરિત કરવામાં આવે છે અને અહીંયા તેમને નવસારી હાઈસ્કૂલ ખાતે લાવવામાં આવે છે. તમે જોઈ શકો છો દ્રશ્યોમાં કે અહીંયા એમ્બ્યુલન્સ આવી છે. તમામ જે દ્રશ્યો છે તમે જોઈ શકો છો કે તમામ જે અધિકારીઓ, કર્મચારીઓને અહીંયા લાવવામાં આવે છે સુરક્ષિત રીતે. અત્યારે હાલમાં જે મોકડ્રીલ યોજવામાં આવી હતી નવસારી નગરપાલિકા ખાતે, સાયરન વાગ્યો હતો અને સાયરન બાદ તમામ જે કર્મચારીઓ નગરપાલિકામાં કામ કરતા હતા તેમને સુરક્ષિત રીતે અહીંયા સલામત સ્થળે ખસેડવામાં આવે છે. નવસારી હાઈસ્કૂલ ખાતે તમામ સ્થળાંતરિત કરવામાં આવે છે. ફાયરની ટીમ આવી હતી જે ઇજાગ્રસ્તોને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવતા. તમામ દ્રશ્યો તમે જોયા છે અને અત્યારે હાલમાં તમે જોઈ શકો કલેક્ટર પણ ત્યાંથી અહીંયા નવસારી હાઈસ્કૂલ ખાતે આવ્યા છે. અહીંયા કયા પ્રકારની વ્યવસ્થા છે તે પણ મેડમ દ્વારા ચકાસણી કરવામાં આવી રહી છે અને જે નિરીક્ષણ કરવામાં આવી રહ્યું છે કઈ રીતની અહીંયા વ્યવસ્થા કરવામાં આવી છે. ત્યારે જે કમિશનર છે, કમિશનર સાથે પણ અમે વાત કરવાનો પ્રયાસ કરીશું કે આજે जो मॉक ड्रिल है सर, क्या क्या कहोगे आज?
आज ये ऑपरेशन अभ्यास के अंतर्गत एक एयर रेड वार्निंग की मॉक ड्रिल नवसारी के अंदर करने में आई है। सिमुलेशन के भाग रूप के अंदर नवसारी महानगर पालिका के अंदर स्थित एयर रेड वार्निंग सायरन को बजाने में आया है और उसके बाद की कार्रवाई के अंदर बिल्डिंग को इवैक्यूएट किया है। Fire emergency services, medical emergency services, police और बाकी 12 तरह की जो सिविल डिफेंस सर्विसेज है उन सब के कोऑर्डिनेशन के अंदर इस एक्सरसाइज को पूरा करने में आया है।
नवसारी जनों को क्या संदेश देना चाहोगे आप?
नवसारी जनों के लिए संदेश यही है कि इस ऑपरेशन के अंदर आप सब लोग जन भागीदारी के साथ में इन्वॉल्व हो। आज जो ये एयर वार्निंग साइन के अंदर जो एयर रेड का सिमुलेशन किया हुआ है, इसके पैरामीटर्स को समझ के आज शाम को 7:30 से 8 के बीच में हमने एक ब्लैकआउट के लिए एक सूचना ऊपर से पास ऑन हुई है, तो आप सब लोग इस ब्लैकआउट के अंदर जन भागीदारी के साथ में सम्मिलित हो और अपने अपने घर की खिड़कियां वगैरह सब बंद कर ले, लाइट्स वगैरह सब बंद कर ले और इस ब्लैकआउट के अंदर पूरे पूरे तरीके से सम्मिलित हो।
जनता को किस तरह से तैयार रहना चाहिए खास करके वॉर के दरमियान?
ये जो सिमुलेशन एक्सरसाइजेज है ये इसीलिए जनता को तैयार करने के हिसाब से करी गई है। जनता के अंदर किसी भी तरह का पैनिक ना फैले, भय ना फैले, उसको ध्यान में रखते हुए अगाऊ से इस एक्सरसाइज के बारे में सबको जानकारी दी गई थी और शाम को 7:30 से 8 के बीच में ये ब्लैकआउट के दरमियान भी मेरी सबसे यही अपील है कि आप पूरे पूरे तरीके से इसके अंदर सम्मिलित हों।
Thank you sir. તો આ હતા નવસારી જિલ્લા પોલીસ વડા સુશીલ અગ્રવાલ. તેમને જણાવ્યું કે કઈ રીતે અહીંયા નવસારીમાં રાત્રે સમય બ્લેકઆઉટ થશે અને કઈ રીતે આયોજન કરવામાં આવ્યું હતું, સમગ્ર માહિતી તેમના તરફથી આપવામાં આવી છે. તો જોતા રહો navsari live. હજુ પણ જે પણ અપડેટ હશે તમારા સુધી જરૂરથી પહોંચાડશું. જોડાયેલા રહો navsari live સાથે.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.
આપણી સાથે સાંસદ ધવલભાઈ જોડાય છે. ધવલભાઈ સાથે વાતચીત કરી. ધવલભાઈ, ખાસ કરીને શું કહેશો આજે જે મોકડ્રીલ યોજાશે?
જી, જે થોડા દિવસ પહેલા જમ્મુ કાશ્મીરમાં પાકિસ્તાને કાયરતાપૂર્વક હુમલો આપણે આ ભારતના જે આમ નાગરિક ત્યાં ફરવા ગયા હતા એની પર કર્યો હતો, એના માટે પૂરા ભારત દેશના લોકો પણ ગુસ્સે હતા. પૂરું વિશ્વ પણ પાકિસ્તાન પર આવી નાપાક હરકત કરી છે એના માટે ગુસ્સા પર હતી. પણ પૂરા ભારત દેશને વિશ્વાસ હતો, દુનિયાને વિશ્વાસ હતો કે આપણી ભારતીય સેના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબની અધ્યક્ષતામાં વળતો જવાબ 100% આપશે અને એવું જ થયું. કાલે આપણી ભારતીય સેનાએ પાકિસ્તાન અને પાકિસ્તાન ઓક્યુપાઈડ કાશ્મીરમાં 9 જેટલા ઠેકાણે ત્યાં સર્જિકલ અને એરિયલ સ્ટ્રાઇક કરીને આતંકવાદીઓનો ખાત્મો બોલાવ્યો છે. પણ હજુ કઠિન પરિસ્થિતિ આવે, યુદ્ધ જેવી સ્થિતિ સર્જાય તો એના માટે પૂરો ભારત દેશ તૈયાર રહે એના માટે પૂરા ભારત દેશમાં 244 જેટલા જિલ્લાઓમાં મોક ડ્રીલનું આયોજન કરવામાં આવ્યું છે. એમાં વલસાડ ડાંગ લોકસભામાં નવસારી અને ડાંગ જિલ્લામાં પણ આનું આયોજન કરવામાં આવ્યું છે. એનો મુખ્ય હેતુ આપણે જે નાગરિકો છે આવી યુદ્ધની પરિસ્થિતિ સર્જાય એના માટે તૈયાર રહે, મેડિકલ ઇવેક્યુએશન કઈ રીતના કરવાનું, ફાયર ટીમ સાથે કઈ રીતના કામ કરવાનું, કોઈ એરિયલ સ્ટ્રાઇક એવું પણ થાય તો બ્લેકઆઉટમાં કઈ રીતના વર્તવાનું, એના માટે મોક ડ્રીલનું આયોજન કરવામાં આવ્યું છે. આમાં અમારું પૂરું તંત્ર તો છે જ, પણ જે અમારા નવસારી ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ અમારા ભૂરાભાઈ શાહની અધ્યક્ષતામાં પૂરું આયોજન કરવામાં આવ્યું છે. નાગરિકો પણ સ્વયંભૂ જોડાઈને આ ભારતીય સેના જે કરી રહી છે, ભારત સરકાર જે કરી રહી છે એમાં પૂરો સમર્થન આપી રહી છે.
નાગરિકોને કોઈ સંદેશ?
નાગરિકોને એ જ ખાસ અપીલ કરવા માંગુ છું કે કોઈ પણ જાતનું ગભરાટ ફેલાવવાનું કામ નથી, કારણ કે આ ફક્ત ને ફક્ત મોકડ્રીલ છે, કોઈની પણ અફવામાં આવો નહીં. જે ગવર્મેન્ટના ઓથેન્ટિકેટેડ સોર્સ છે એની પર જ વિશ્વાસ રાખો, એમાં તમને ઓથેન્ટિકેટ ઇન્ફોર્મેશન મળશે અને આપણી ભારતીય સેના કોઈ પણ વિપરીત પરિસ્થિતિ હોય એને પહોંચી વળવા તૈયાર છે.
આપણી સાથે ભૂરાલાલ પણ જોડાય. ભૂરાભાઈ, શું કહેશો આજે જે મોકડ્રીલ યોજાઈ છે?
કાશ્મીરના પહલગાંવ ખાતે જ્યારે સમગ્ર દેશમાંથી ફરવા જવા માટે લોકો સહેલાણીઓ ગયા હતા, ત્યારે આતંકવાદીઓ દ્વારા એના પર ક્રૂરતાપૂર્ણ હુમલો કરીને 28 જેટલા લોકોની જાન લઈ લીધી. ધર્મ અને જાતિને પૂછીને લોકોનો હત્યા કરવામાં આવી. ત્યારે આપણા દેશના વડાપ્રધાન શ્રી મોદી સાહેબે કીધું હતું કે આ વખતનો જે આતંકવાદી ક્રૂરતાપૂર્ણ જે હુમલો કર્યો છે એનો અમે બદલો લેશું, અને બદલાની લેવાની શરૂઆત પણ સમગ્ર દેશમાં થઈ ચૂકી છે. અને ગઈકાલે રાતના 1:30 વાગે ઇન્ડિયાની આર્મીએ પાકિસ્તાન 9 જેટલા આતંકવાદી મથકો પર હુમલા કરીને ઘણા બધા આતંકવાદીઓને 100 ઉપરાંત જેટલાના મારી નાખવામાં આવ્યા છે. એને લઈને સમગ્ર દેશમાં અત્યારે જ્યારે જે સહેલાણીઓ હતા એ ફરવા ગયા હતા અને એના પર ક્રૂરતાપૂર્ણ હુમલો કરવામાં આવ્યો, એના માટે દેશમાં ખૂબ આક્રોશ અને આવેશ છે. અને સમગ્ર દેશમાં જ્યારે આ વખતનું જે વડાપ્રધાન શ્રી મોદી સાહેબની આગેવાનીમાં કહે છે કે આ વખતે અમે પાકિસ્તાનને ધૂળ ચાટતો કરી દઈશું અને નહીં ધારેલ અત્યાર સુધીમાં પાકિસ્તાન પરિણામ નહીં ભોગવે એવા અને પાકિસ્તાનના પરિણામ ભોગવવા પડશે, એને લઈને આજે નવસારી ખાતે મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું. અને નવસારીના સ્વૈચ્છિક ઘણી બધા સંસ્થાના આગેવાનના લોકો આ કાર્યક્રમમાં જોડાયા હતા અને કેવી રીતે પોતાની જાનની રક્ષા કરી શકે, કેવી રીતે લોકોને બચાવી શકે, કેવી રીતે લોકોને વધારેમાં વધારે મદદ કરી શકે, એ રીતના આજના મોકડ્રીલમાં બધા લોકો જોડાયા છે. અને આજે સાંજના 7:30 વાગ્યાથી 8 વાગ્યા સુધી એક બ્લેકઆઉટનો પણ પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે. તો મારી આપના માધ્યમથી લોકોને અપીલ પણ કરું છું કે 7:30થી 8 વાગ્યા સુધી પોતપોતાની જગ્યા પર જ્યાં હોય ત્યાં રોકાઈ જઈને સમગ્ર દેશમાં જ્યારે આ મોકડ્રીલનો અભ્યાસ કરવામાં આવી રહ્યો છે ત્યારે સાથ સહકાર આપવા વિનંતી છે. કારણ કે ભવિષ્યમાં જો કોઈ વાર આવી પરિસ્થિતિ સર્જાય તો લોકોને એમાં અમલવારી કરવાની સારું રહે, એના માટે આ બ્લેકઆઉટમાં પણ બધા પોતપોતાના ઘરે રહે, પોતે જે જગ્યા પર હોય ત્યાં જ સ્થાન પર ઊભા રહી જાય અને બ્લેકઆઉટ સમગ્ર ચુસ્તપણે થાય એના માટે સહકાર આપવા વિનંતી.
આ હતા ભુરાલાલ શાહ કે જેમણે જણાવ્યું કે કઈ રીતે પાકિસ્તાની સેના પર હુમલો કરવામાં છે અને અત્યારે હાલમાં અત્યારે જે વાત છે નવસારીની પરિસ્થિતિ જે છે, નવસારીમાં જે મોકડ્રીલ યોજાયું છે, કોઈ અફવા ઉપર ધ્યાન ના આપવું, અફવાઓ કોઈ ખોટી અફવાઓનો કોઈ પણ રીતે તમે સમર્થન ના આપતા, કોઈ તમારે જે navsari live જોતા રહેજો, navsari live પર તમામ અપડેટ તમને મળતા રહેશે અને જે પણ કાર્યવાહી થશે તે પણ તમારા સુધી પહોંચાડીશું. અને તમામ નાગરિકોને navsari live પણ અપીલ કરી રહ્યો છે કે બ્લેકઆઉટમાં સહકાર આપજો અને જોતા રહો navsari live.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. Visit Sant Punit Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call 7069006329.